નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર વિષય સંસ્કૃતમાં કાવ્ય નંબર 5 પ્રભાત વર્ણનમ એટલે કે સવારનું વર્ણન એ આગળ ભણીશું. હવે દરેક સવાર કંઈક નવો સંદેશ લઈને આવે છે અને એ વખતે પ્રકૃતિના તત્વો આળસ મરડીને બેઠા થાય છે અને તેમાં જીવનનો નવ સંચાર થાય છે. હવે માણસો પણ પોતપોતાના કામમાં લાગી જાય છે. તો આ કાવ્યની અંદર આવું જ વર્ણન કરવામાં આવ્યું છે. આપણે પહેલાં ત્રણ પંક્તિ છે એ જોઈ ગયા છીએ. હવે એક વખત એમનું આપણે પુનરાવર્તન કરીએ તો કે કળીઓ ચંદ્ર આથમી જાય છે, સૂર્ય ઉદય પામે છે, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે, પવન હળવે હળવે વાય છે અને ભમરો ધૈર્ય ધારણ કરે છે. બીજી પંક્તિ છે કે કળીઓનો સમૂહ ખીલે છે, લતાઓનો સમૂહ વિકસે છે, નીંદર અને સુસ્તી જતી રહે છે, લોકો પોતપોતાના કામમાં લાગી જાય છે, સર્વત્ર નવો આનંદ છે અને દરેક મુખ પર હાસ્ય છે. ત્રીજી પંક્તિ છે કે પથિ પથિ જનસંચારઃ નુપુરરવ ઝંકારઃ વિટપે ખગકુલરવઃ ચરિતુ ચલિતા ગાવઃ. એટલે કે દરેક માર્ગ પર લોકોની અવરજવર છે, ઝાંઝરનો ઝંકાર સંભળાય છે, વૃક્ષની ડાળીએ ડાળીએ પંખીઓનો કલરવ સંભળાય છે, ગાયો ચારો ચરવા જતી રહી છે. હવે આપણે પાના નંબર 15 ઉપરની પંક્તિ જોઈએ. હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ ખેલતી બાલક વૃંદમ ગીતમ ગાયમ ગાયમ. હવે એના શબ્દાર્થ જોઈએ. હસ્તે હસ્તે એટલે કે દરેક ભક્તના હાથમાં, અહીં હસ્ત એટલે કે હાથમાં, પત્રમ એટલે કે પાંદડું છે, કે ભક્તો પત્ર પુષ્પ ભગવાનને ચડાવવા સવારમાં મંદિરમાં જાય. પાંદડું એટલે કે બીલીપત્રના જે પાંદડા હોય તેની વાત અહીંયા કરવામાં આવી છે. વદને વદને એટલે કે દરેકના મુખમાં, સ્તોત્રમ એટલે કે શ્લોક, સ્તુતિ છે. બાલક વૃંદમ એટલે કે બાળકોનો સમૂહ, ખેલતી એટલે કે રમે છે, ગીતમ એટલે કે ગીત, ગાયમ ગાયમ એટલે કે ગીત ગાય ગાય ને, આ ધાતુનું પ્રત્યય ભૂતકૃદંત રૂપ છે. હવે એના કવિ છે વાસુદેવ દ્વિવેદી શાસ્ત્રી. હવે એમનો અન્વય જોઈએ તો કે હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ બાલિકા વૃંદમ ગીતમ ગાયમ ખેલતી, એટલે કે દરેકના હાથમાં પત્ર પુષ્પ અને દરેક ના મુખ પર સ્તોત્ર છે. એટલે કે અહીંયા દરેક ભક્તના હાથમાં પત્ર પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાળકો સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે. ફરી એક વખત ભાષાંતર જોઈએ તો કે દરેક ભક્તના હાથમાં પત્ર પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાળકો સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે. હવે અહીંયાના ટિપ્પણ જોઈએ તો કે પરિતઃ એટલે ચારે બાજુ, સમીરહ એટલે પવન, મધુપહ એટલે કે ભમરો, સધીરહ એટલે ધીરજવાળું, તંદ્રા એટલે કે આળસ, ભગ્ના એટલે તૂટી પૂરી થઈ, હાસહ એટલે હાસ્ય, રવહ એટલે કે અવાજ, ખગ એટલે પક્ષી, વિટપે એટલે ડાળીએ, ગાવહ એટલે કે ગાયો, લગ્ના એટલે લાગેલી છે, વ્યસ્ત, પથી એટલે કે રસ્તામાં. હવે એમનો સ્વાધ્યાય જોઈએ તો ચંદ્ર પ્રકાશ વૃંદમ લતિકા વૃંદમ નિદ્રા તંદ્રા ભગ્ના લગ્ના ઉલ્લાસ હાસઃ જનસંચાર અને ઝંકાર. હવે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નોના જવાબ આપો. સૂર્યોદય કદા ભવતી? સૂર્યોદય એટલે કે સૂર્યોદય, સૂર્યનો ઉદય ક્યારે થાય છે? તો એનો જવાબ આવશે કે સૂર્યોદય પ્રભાતે ભવતી, એટલે કે બીજા નંબરનો જવાબ છે, એનો જવાબ છે કે સૂર્યોદય સવારે થાય છે. સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? તો આવશે કે સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કર્મણિ લગ્નાઃ ભવતી. એક નંબરનો જવાબ છે, એનો જવાબ આવશે. પ્રભાતકાલે વદને વદને કિમ? એટલે કે સવારના સમયમાં દરેકના મુખ પર શું છે? તો કે એનો જવાબ આવશે પ્રભાતકાલે વદને વદને હાસઃ ભવતી, એટલે કે ત્રીજા નંબરનો જવાબ છે, એનો જવાબ આવશે. બાલક વૃંદ પ્રભાતકાલે કિમ કરોતિ? એટલે કે બાળકોનું સમૂહ છે એ સવારના સમયે શું કરે છે? તો કે બાલક વૃંદમ પ્રભાતકાલ ખેલતી, એટલે કે પહેલા નંબરનો જવાબ છે એમાં આવશે. હવે પ્રશ્ન નંબર 3 છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. મંદમ ચલતી સમીરહ. હવે શીઘ્રમ ધાવતી અશ્વઃ. જો ઘોડો ઝડપથી દોડે છે, એટલે એનો જવાબ આવશે કે ઘોડો ઝડપથી દોડે છે, ઘોડો. મંદમ ચલતી ગજઃ એટલે કે હાથી ધીમે ધીમે ચાલે છે. શીઘ્રમ શીઘ્રમ ચલતી શશકઃ અથવા તો શીઘ્રમ ગચ્છતિ શશકઃ. આવશે મંદમ ચલતી મહિષઃ. મહિષ શબ્દનો અર્થ થાય પાડો, એટલે કે પાડો ધીમું ચાલે છે. હવે આગળ આપેલું છે પ્રશ્ન નંબર 4ની અંદર કે નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. હવે સમીરહ તો એનો અર્થ થશે, એનો સોરી વિરોધી શબ્દ મંદમ તો થશે શીઘ્રમ, પછી ઉદય તો થશે અસ્તઃ, પછી ત્રીજું થશે સધીરહ તો અધીરહ અને નિદ્રા તો જાગરણમ. હવે પાંચમું છે કે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. તો સમીરહ શબ્દનો અર્થ થશે અનિલઃ, સૂર્ય એટલે કે દિવાકરઃ, મધુપઃ એટલે કે ભ્રમરઃ, ચંદ્રઃ એટલે કે સુધાકરઃ અને ગાવઃ એટલે કે ધેનવઃ. હવે પ્રશ્ન નંબર 6 છે કે નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરીથી લખો. એટલે કે આ કાવ્ય પંક્તિઓ તમારે સારા અક્ષરે ફરીથી તમારી રફનોટની અંદર લખવાની છે. હવે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ શબ્દનો ઉપયોગ કરી આપેલા શબ્દોની મદદથી કરો. હવે સખી વૃંદમ, સખી વૃંદમ, મિત્ર વૃંદમ, ગાયક વૃંદમ, ગોપ વૃંદમ, બાલ વૃંદમ, વાદક વૃંદમ, એવી રીતે તમારે કરવાના છે અને ન આવડે તો તમારે ગ્રુપમાં કહેવાનું છે. તો હવે સ્વાધ્યાય તમે એક વખત તમારી રફનોટની અંદર કરજો.